બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. નામકરણ સંસ્કાર. બાળપ્રભુ હવે ચંદ્રની કળાની પેઠે દિવસે દિવસે મોટા થવા લાગ્યા. જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ માતા-પિતા શાસ્ત્રોક્ત વિધિથી સર્વ સંસ્કાર કરતા ગયા. બાળસ્વરૂપ પ્રભુના શરીરનો વાન સરસ, નવીન મેઘ જેવો શ્યામ અને સુંદર હતો. એથી માતાએ એમનું હુલામણું નામ ઘનશ્યામ રાખ્યું હતું. ઘરના સહુ કોઈ એ જ નામથી બોલાવતા હતા. પરંતુ પિતા ધર્મદેવ તો પોતાના લાડકા પુત્રનું નામ સારા જ્યોતિષી પાસે જોવડાવવાનું વિચારતા હતા. એવામાં પ્રભુઈચ્છાથી ત્રિકાળદર્શી અને ચિરંજીવી માર્કંડેય મુનિ ત્યાં પધાર્યા. ધર્મદેવ અને ભક્તિદેવીએ તેમનું સ્વાગત કર્યું અને બાળપ્રભુનું નામકરણ કરી આપવા તેમને વિનંતી કરી. વેદોક્ત વિધિ પ્રમાણે મુનિરાજ નામકરણ કરવા લાગ્યા. ઘડી અને પળની ગણતરી કરીને ભવિષ્ય ભાખતા તે બોલી ઊઠ્યા. પ્રભુના જમણા ચરણમાં નવ અને ડાબા ચરણમાં સાત પાવનકારી ચિહ્નોના દર્શન થયા. તેમણે ધર્મદેવને કહ્યું, હે ધર્મદેવ! આ તમારો બાળક લાખો જીવોનો નિયંતા થશે. બુદ્ધિમાં બૃહસ્પતિ જેવો બુદ્ધિશાળી બનશે. શ્રોતાઓમાં પૃથુરાજાની સમાન થશે. અંબરીશ રાજા જેવા ભક્તવાન અને ક્ષમાવાન થશે. શુકદેવજી જેવા વૈરાગ્યવાન થશે. જનક રાજાની પેઠે નિઃસ્પૃહ થશે. હનુમાનજી તથા પ્રહલાદજી જેવા ભક્ત થશે. કપિલજી જેવા મહાજ્ઞાની તથા ધર્મનિષ્ઠ થશે. અધર્મમાં યુધિષ્ઠિર રાજાની જેમ ડરશે. રંતીદેવી જેવા દયાળુ તથા દાતા થશે. ભગવાન અને ભગવાનના ભક્તોના દ્રોહીઓ માટે લક્ષ્મણ જેવા નિષ્ઠુર થશે. ભગવાનની આજ્ઞા તો ભરતજીની જેમ પાળશે. આ તમારો પુત્ર અશરણના શરણ છે. મા, આ તમારો પુત્ર મહાન બનશે. એમનો જન્મ કર્ક રાશિમાં થયો છે એટલે તેમનું નામ આપત્તિઓને હરનાર હરિ એવું પાડશે. માનવીઓના મનને આકર્ષશે એટલે કૃષ્ણ પણ કહેવાશે. હરિ અને કૃષ્ણ એ બંને નામો ભેળા મળીને હરિકૃષ્ણ એવે નામે પણ ઓળખાશે. તપ, ત્યાગ અને યોગકળાએ કરીને શિવજી જેવા થશે માટે નીલકંઠ પણ કહેવાશે. વળી તમારા આ બાળકના કેટલા નામ ગણાવું મા! એ તો અનંત નામોના નામી છે. તેમના ચરણમાં 16 ચિહ્નો છે તે તો કેવળ સર્વેશ્વરના ચરણોમાં જ સંભવે. મા, તમારો આ પુત્ર ભગવાન છે.
આ બાળક સમગ્ર પૃથ્વી પર ધર્મનો જયજયકાર પ્રવર્તાવશે અને સદ્ધર્મની સ્થાપના કરશે. માર્કંડેય મુનિના ભાખેલા આ ભવિષ્યથી માતાપિતાને અનહદ આનંદ થયો. આ રીતે માર્કંડેય મુનિએ નામાભિધાન સંસ્કાર સંપન્ન કર્યા. ધર્મરાજાએ મુનિને પુષ્કળ પ્રમાણમાં સુવર્ણમુદ્રાઓ, ગાયો, વસ્ત્ર વગેરે દાનમાં આપ્યા. ભક્તિમાતાએ પોતાના બાળકનું હુલામણું ઘનશ્યામ નામ રાખ્યું હતું. આમેય ભગવાનના આ સર્વોપરી સ્વરૂપના વિવિધ નામો પણ કર્ણપ્રિય અને અતિ સરળ અને અર્થસભર છે. આમ મહારાજના નવ નામ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ઘનશ્યામ, ભક્તિમાતાએ રાખેલું હુલામણું નામ. હરિ, કૃષ્ણ, હરિકૃષ્ણ, નીલકંઠ આ માર્કંડેય મુનિએ આપેલા નામ. સરજુદાસ, મુક્તાનંદ સ્વામીએ લોજમાં રાખેલું નામ. સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ, શ્રી રામાનંદ સ્વામીએ આપેલ નામ અને સ્વામિનારાયણ, શ્રીહરિએ સ્વમુખે સદ્ગુરુ રામાનંદ સ્વામીના અક્ષરધામ ગમનના 14માના દિવસે ગામ ફરેણીમાં સંપ્રદાયમાં સૌ પ્રથમ ભરાયેલ ધર્મસભામાં જાહેર કરેલું સર્વોપરી નામ સ્વામિનારાયણ. મંત્રરૂપે સર્વપ્રતાપી એવું પોતાનું નામ કે જે નામનો મહિમા શ્રી વિહારીલાલજી મહારાજે શ્રી હરિલીલામૃતના પાંચમા કળશના તૃતીય વિશ્રામમાં નીચેના શબ્દોમાં આલેખ્યો છે. જે સ્વામિનારાયણ નામ લેશે, તેના બધા પાતક બાળી દેશે. લીલાઓના શબ્દ દર્શન કર્યા. હવે આપણે શ્રીહરિના ઘનશ્યામ સ્વરૂપે અગણિત લીલાચરિત્રમાંથી સંપ્રદાયમાં સર્વવિદિત એવા કેટલાક ચરિત્રોમાં શ્રીહરિના પ્રતાપના સામર્થ્યના દર્શન કરીએ. છેવટે તો શ્રીહરિના ચરિત્રના દર્શન જ સ્મરણમાં જ શાંતિ સમાયેલી છે. હેને ભક્તો? તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય સ્વામિનારાયણ.